નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium and banjo class પર. મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું રામદેવજી મહારાજના આખ્યાનમાં જે ગવાતું ગીત છે દિકરી કહુને પીતાજી સાંભળો, નોટેશન સાથે મધ્યમ સુરથી. તો તેનું નોટેશન મિત્રો સરળતાથી શીખી શકો તેવી રીતે બેન્જા પર લઈને આવ્યો છું. જે અજમલ રાજા બેન સગુણાને એમના લગ્ન કરી અને વળાવતા હોય ત્યારે બેન દીકરી રુદન કરતા હોય છે અને પિતાજીની પાસે આરાધના કરતા હોય છે, તેનું આ ગીત છે મિત્રો, દિકરી કહુને પીતાજી સાંભળો. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો હું તમને જણાવી દઈશ કે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે મિત્રો. અને તમે અમારી ચેનલ પર ઓનલાઈન ક્લાસ જોઈન કરવા માંગતા હોય હારમોનિયમ અથવા તો બેન્જાનું, તો સ્ક્રીન પર નંબર દેખાય છે તેનો તમે સંપર્ક કરી શકો છો મિત્રો. અમને વોટ્સઅપ મેસેજ કરો, અમે તમને કોલ કરીશું ને બધા નિયમો જણાવીશું ને તમને માર્ગદર્શન પણ આપશું મિત્રો. સંતવાણી બેન્જો શીખવા માટે પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રથમ પહેલાં મિત્રો હું તમને જણાવીશ કે આપણે એક બે ત્રણ ચાર ને પાંચ, આ પાંચમા બટનથી મિત્રો સાથી સાત તબલું મેળ કરેલું હોય. સા ક્યાં, સરગમ ક્યાં છે? સા રે ગ મ પ ધ ની અને સા. મિત્રો અહીંયા આ પાંચમા બટનથી તમારે સીધે સીધું નીચેની સાપુમાં તમારે અહીંયા સુધી આઠ સાપુ ગણી લેવાની છે, ત્યાં તમારું તબલું મેળ હોય મિત્રો. સંતવાણીના ભજનો એ બધા અહીંથી ગવાતા હોય છે અને મધ્યમ સુર ઉપરથી પણ ગવાતા હોય છે અને પંચમ સુર ઉપરથી ગવાતા હોય છે અને ઉપરના સાથી ગવાતા હોય છે. તો મિત્રો આપણે મધ્યમ સુર છે સા રે ગ મ, એટલે મધ્યમ સુર ઉપરથી આપણે આખ્યાનનો ઝાઝા ગીતો હોય છે મિત્રો. તો ત્યાંથી આપણે વગાડવાનું છે, હું તમને જણાવીશ કઈ રીતે. તો મિત્રો નોટેશન પણ દેખાય છે કે મિત્રો હું તમને લાઈન જણાવી દઈશ કઈ રીતે આવશે. તો તેનો મ લેવાનો છે, પછી પ લેવાનો છે, ધ લેવાનો છે અને ની મિત્રો અહીંયા છે તો એનો કોમલની લેવાનો છે, કોમલની લેવાનો ઉપરનો સા લેવાનો છે મિત્રો. પછી ઉપરનો રે પણ લેવાનો આવશે. સંગીત હું તમને જણાવી દઈશ, એ એમાં તમારે રે પણ લેવાનો ઉપરનો આવશે. તો પ્રથમ પહેલાં આજ કહેવા માટે મ મ, દીકરી એમ કહેવા માટે મ મ પ the the, કહું ને એમ કહેવા માટે પ, પછી કોમલની ની અને પિતાજી કહેવા માટે કોમલની ઉપરનો સા, કોમલની ઈ એમ કહેવા માટે ધ પ મ, સાંભળો એમ કહેવા માટે મિત્રો ધ કોમલની સા ધ પ મ, રે આજ કહેવા માટે પ the the પ મ. મિત્રો કેવી રીતે તમને નોટેશન દેખાય છે? મિત્રો આવી રીતે દિકરી કહું ને પિતાજી સાંભળો રે. પછી મિત્રો નીચેની લીટી છે, હું તમને સ્લોમાં જણાવી દઈશ.
પછી મિત્રો આવે છે અને કરું મારા દિલડાની વાત પિતા મારા. તો અહીંયા ગેપ પડે, આજ દિકરી કહુને પીતાજી સાંભળો, અને પછી કહે કે અને કરું મારા દિલડાની વાત. તો તમે મિત્રો આ સંગીત વગાડી શકો છો. કે રીતે? અહીંયા પટ્ટી સામું પણ તમે ધ્યાન રાખજો. અહીંયા સા ની સા the the પ મ હું તમને જણાવીશ. અને કરું મારા કહેવા માટે ત્યારે તમે અહીંયા સા અહીંયા ત્યારે મિત્રો તમે મ પ ધ ની સા એ રીતે તમે સ્વર્ગમ વગાડી શકો છો. અને કરું મારે ત્યારે મિત્રો તમે સંગીત વગાડી શકો. પછી ફરીથી અને મિત્રો તમને નોટેશન દેખાશે કે આજ ત્રણસો ને સાઠ ગૌ મારું સાસરું, એ એનો એ જ નોટેશન છે મિત્રો. તો એ તમે એ રીતે જ વગાડી શકો છો. પણ મિત્રો હું તમને થોડું ડબલમાં પણ શીખવાડવાની કોશિશ કરીશ કે કઈ રીતે. તો તમે આજ કહેવા માટે મિત્રો અહીંયા તમે નીચેના રે અહીંયા તમારે આ ગને શુદ્ધ ગને થોડોક ટચ કરીને રે ઉપર જઈને પાછી પાછું આવી શકો છો તમે આવી રીતે. આવી રીતે મિત્રો આજ દિકરી કહુને પીતાજી સાંભળો રે આજ. મિત્રો એ મિત્રો આખું જણાવી દઈશ. મિત્રો પટ્ટી સામું પણ તમે ધ્યાન રાખી શકો છો. હું ફરીથી તમને જણાવી દઈશ પટ્ટી કેવી રીતે મારું છું. અમુક સ્વરમાં પટ્ટી પછી નથી મારવાની હોતી, અહીં એક જ વાર. પછી અહીંયા આવો ત્યારે વાત કહેવા માટે વાત મને ટચ કરીને રે પર આવી જવાનું.
ત્યારે મિત્રો સંગીત મિત્રો ઇફેક્ટમાં જણાવી દઈશ તમને. પછી મિત્રો સંગીત સાથે પણ હું તમને જણાવી દઈશ. મિત્રો જ્યાં સ્વર આવે ત્યારે થોડુંક ટચ, અમુક જગ્યાએ આગળનો સ્વર ટચ કરવાનો હોય છે. કેવી રીતે?
તો મિત્રો, આ તો આજનો વિડીયો દિકરી કહુને પીતાજી સાંભળો, જે રામદેવજી મહારાજના આખ્યાનમાં ગવાય છે, જે અજમલ રાજાને વિદાય લઈ અને બેન સગુણા જાય છે ત્યારે આ ગીત ગવાય છે. મિત્રો, ઘણું લાંબુ ગીત છે પણ આના જ નોટેશનમાં ઠેઠ સુધી ચાલે છે. મિત્રો, તમે સ્લોમાં પણ જાણ્યું અને થોડુંક સ્પીડમાં ઇફેક્ટ સાથે અને તાલ સાથે પણ જાણ્યું કે કઈ રીતે તેને વગાડી શકાય છે અને ડબલમાં પણ કઈ રીતે વગાડી શકાય છે, તારની પટ્ટી કેમ વગાડી શકાય છે. એને તમે મિત્રો રિપ્લાય કરી તારની પટ્ટી સામે પણ ધ્યાન રાખી શકો છો કે કઈ રીતે તારની પટ્ટી મારું છું અને કઈ રીતે તેની સાપ દબાવું છું તે તમે જોઈ જોઈ અને મિત્રો તમે રિયાઝ કરી અને શીખી શકો છો મિત્રો. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. મિત્રો, ઓનલાઈન ક્લાસ જોઈન કરવું હોય તો સ્ક્રીન પર નંબર દેખાય છે. તમે ઓર્ગન, કેશિયો, હારમોનિયમ, બેન્જો શીખવા માટે તમે ઓનલાઈન ક્લાસ જોઈન કરી શકો છો મિત્રો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય હો સંતવાણી, જય રામદેવજી મહારાજ.